ગાંધીધામ બી ડિવિઝન પોલીસ દ્વારા ગુનાહિત ઇતિહાસ ધરાવતા કિડાણાના બે શખ્સોને કચ્છ જિલ્લા અને નજીકના જિલ્લાઓમાંથી તડીપાર કરવામાં આવ્યા છે. પોલીસ દ્વારા મળતી વિગતો મુજબ, અવારનવાર મિલકત સંબંધી ગુના આચરતા કિડાણાના શખ્સો અલ્તાફ ઉર્ફે કારો રમજાન કકલ અને ચંદ્રેશ ઉર્ફે કાંચો વિનોદ ભાટિયા વિરુદ્ધ હદપારની દરખાસ્ત પોલીસ મથક દ્વારા અંજાર પ્રાંત અધિકારીને મોકલવામાં આવી હતી. તડીપારની આ દરખાસ્તોને અંજાર નાયબ કલેક્ટરે ગ્રાહ્ય રાખી કચ્છ તેમજ કચ્છ જિલ્લાને અડીને આવેલા જિલ્લાઓમાંથી હદપાર કરવાનો હુકમ કર્યો હતો. હુકમની બજવણી કરી પોલીસ દ્વારા આજરોજ બંને માથાભારે શખ્સોને તડીપાર કરવામાં આવ્યા હતા. આરોપીઓ સામે ગાંધીધામ બી ડિવિઝન પોલીસ મથકે વિવિધ ગુનાઓ દર્જ થયેલા છે. આ કામગીરી ગાંધીધામ બી ડિવિઝન પીઆઈ એસવી ગોઝિયા, પીએસઆઈ એલએન વાઢિયા અને સર્વેલન્સ સ્ટાફના પોલીસ કર્મચારીઓ દ્વારા કરવામાં આવેલ છે.